નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું 4 નવેમ્બરના તમામ અગત્યના current affairs. વિડીયો શરૂ કરું એ પહેલાં વિડીયોની પીડીએફ જોઈતી હોય, લેક્ચરની પીડીએફ જોઈતી હોય અથવા તો જૂના એક વર્ષ સુધીના કરંટ અફેર જોઈતા હોય, બરાબર, તો તમે 499 રૂપિયાની પ્રાઇસમાં એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી અને એક વર્ષ સુધીની પીડીએફ મેળવી શકો છો. એની પ્રિન્ટ આઉટ પણ કાઢી શકાશે અને તમે એક વર્ષ સુધીની ટેસ્ટ સિરીઝ પણ એક્સેસ કરી શકશો, બરાબર. એક મહિનાની વેલિડિટી માટેનું જે પ્રાઇસ છે 499 રૂપિયા છે. 6 મહિનાની વેલિડિટીનો કોર્સ લેશો તો થોડોક બેનિફિટ થશે, 1499 રૂપિયામાં પડશે, બરાબર. એક મહિનો 500માં, 6 મહિના 1500માં, બરાબર. જેમને ઈચ્છા છે, જે વેલિડિટી અનુકૂળ આવે એ લઈ શકે છે, બરાબર. ચલો, જૂની પીડીએફ અવેલેબલ છે, એની ડાઉનલોડ કરી પ્રિન્ટ આઉટ લઈ શકાશે. હાલમાં જ ડોક્ટર નીના મલ્હોત્રા કયા દેશમાં ભારતના નવા રાજદૂત તરીકે નિયુક્ત થયા છે? તો ડોક્ટર નીના મલ્હોત્રા છે હાલમાં જ સ્વીડનમાં ભારતના નવા રાજદૂત બન્યા છે. તો ઓપ્શન ડી આપણો જવાબ થશે. હાલમાં જ ડોક્ટર નીના મલ્હોત્રા છે સ્વીડનમાં ભારતના નવા રાજદૂત તરીકે નિયુક્ત થયા છે. અને બાકી આ ઉપરાંત તમને વિવિધ દેશોમાં થયેલા રાજદૂતો નિયુક્ત થયા છે એ બધાનું રિવિઝન કરાવી દો, બરાબર. તો આવો એક ક્વેશ્ચન આવે છે, એની સાથે સાથે હું તમને બીજા 5-6 ક્વેશ્ચન કરાવી દઉં છું, બરાબર. જેમ કે આવા આપણે વચ્ચે વચ્ચે કવર ન કર્યા હોય પણ હું એક સાથે જ લઈ લઉં છું હવે આવા બધા, બરાબર. તો કંબોડિયામાં ભારતના નવા રાજદૂત બન્યા, એમનું નામ છે બી વનલાલ વન્ના, કંબોડિયામાં બન્યા છે. નેધરલેન્ડમાં નવા રાજદૂત બન્યા, એમનું નામ છે કુમાર તુહિન. અલ્જેરિયામાં ભારતના નવા રાજદૂત બન્યા છે, એમનું નામ છે સ્વાતિ વિજય કુલકર્ણી. ક્રોએશિયામાં પણ ભારતના નવા રાજદૂત નિયુક્ત થયા છે, એમનું નામ છે અરુણ ગોયલ. રવાન્ડામાં ભારતના જે નવા રાજદૂત બન્યા એમનું નામ છે મૃદુ પવનદાસ. અને યમનમાં નવા રાજદૂત બન્યા એમનું નામ છે ડોક્ટર સુહેલ એજાજ ખાન. ઓકે, તો આ બધા હમણાં જ નિયુક્ત થયેલા નવા રાજદૂતો છે વિવિધ દેશોમાં, આમાંથી ક્વેશ્ચન આવી શકે છે. સિમ્બેક્સ યુદ્ધ અભ્યાસનું આયોજન ભારત અને કયા દેશ વચ્ચે કરવામાં આવ્યું છે? સિમ્બેક્સ, બરાબર, સિમ્બેક્સ એક્સરસાઇઝ છે, બરાબર. આ બંને દેશોની મિલિટરી વચ્ચે થાય છે, બરાબર. આ સિંગાપોર, બરાબર, અને ભારત એટલે કે ઇન્ડિયા, ઓકે, બંને દેશો વચ્ચે થાય છે. તો આન્સર આવશે સિંગાપોર. ઓપ્શન સી જવાબ થશે. ભારત અને સિંગાપોર બંને દેશો વચ્ચે સિમ્બેક્સ યુદ્ધ અભ્યાસનું, સોરી, બંને દેશોની આર્મીની નૌસેના વચ્ચે થશે, my mistake. તો બંને દેશોની મેરીટાઈમ એક્સરસાઇઝ છે, બરાબર, મેરીટાઈમ બાયલેટરલ પાર્ટનરશિપ એક્સરસાઇઝ છે. તો બંને દેશોની નૌસેના વચ્ચે એક્સરસાઇઝ થશે સિમ્બેક્સ યુદ્ધ અભ્યાસ. અત્યારે કેટલામી આવૃત્તિ સિમ્બેક્સની? તો કે સિમ્બેક્સની 31મી આવૃત્તિ છે, બરાબર. તો 31મી આવૃત્તિ છે. ભારત સિંગાપોર વચ્ચે આયોજન થાય છે. બંને દેશોની નૌસેના એટલે કે નેવી વચ્ચે એક્સરસાઇઝ થાય છે. આ એક્સરસાઇઝનું આયોજન આ વર્ષે ક્યાં થયું? આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતે કરવામાં આવ્યું છે, બરાબર. આ યુદ્ધ અભ્યાસની શરૂઆત 1994માં થઈ હતી, બરાબર. એ સમયે એક્સરસાઇઝ લાયન કિંગના નામથી ઓળખાતું હતું, બરાબર. લાયન કિંગના નામથી આ એક્સરસાઇઝ ઓળખાતું હતું, બરાબર. તો એ પણ આપણે યાદ રાખીશું. હવે આને સિમ્બેક્સ એક્સરસાઇઝ કહે છે, ઓકે. બાકી આ એક્સરસાઇઝમાં ભારતીય નૌસેનાના કયા જહાજે ભાગ લીધો? તો કે આઈએનએસ શિવાલિક, શિવાલિકે ભાગ લીધો. ક્લિયર? અને બાકી ભારત અને સિંગાપુરની વાયુસેનાએ સંયુક્ત પ્રશિક્ષણ સૈન્ય અભ્યાસ કર્યું હતું, એ પશ્ચિમ બંગાળ ખાતે કર્યું હતું. ઓકે, એ પણ યાદ રાખજો. તો આમાંથી યાદ શું શું રાખવાનું? એક્સરસાઇઝ કોની વચ્ચે થઈ? તો કે ભારત અને સિંગાપુર વચ્ચે થઈ, બરાબર. 31મી આવૃત્તિ હતી. આયોજન ક્યાં થયું? વિશાખાપટ્ટનમમાં થયું, બરાબર. કેટલામી આવૃત્તિ? 31મી આવૃત્તિ. 1994માં સૌથી પહેલી વાર યોજાયો. નૌસેનાનો એક્સરસાઇઝ હોય એટલે જહાજ કયું ભાગ લીધું એ યાદ રાખવાનું, આઈએનએસ શિવાલિક. ઓકે, બસ એટલું યાદ રાખો, તમારું કામ થઈ ગયું. ઓકે, હાલમાં જ ગરીબી ઉન્મૂલન માટે આઈએમએફે કોની સાથે કરાર કર્યા છે? તો વૈશ્વિક ગરીબીને નિવારણ માટે ઇન્ટરનેશનલ મોનેટરી ફંડે યુએઈ સાથે કરાર કર્યા છે. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ યુએઈ અને આઈએમએફ, ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ બંને ગરીબીના નિવારણ માટે કરાર કર્યા છે. વર્લ્ડ ફ્રી ઝોન ઓર્ગેનાઇઝેશન કોંગ્રેસની 10મી વાર્ષિક બેઠકનું આયોજન પણ યુએઈના દુબઈમાં થયું હતું, બરાબર. પછી સિડમ એટલે કે Society of Indian Defence Manufacturers, એમણે યુએઈ સાથે રક્ષા સહયોગ બનાવવા માટે ભાગીદારી કરી હતી અથવા તો સમજૂતી કરાર કર્યા હતા. આ ઉપરાંત ભારત અને યુએઈ એમણે ઐતિહાસિક સૈન્ય અસૈન્ય પરમાણુ ઉર્જા સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કર્યા હતા. 24મો મધર ટેરેસા આંતરરાષ્ટ્રીય પુરસ્કારનું આયોજન છે એ પણ યુએઈના દુબઈમાં થયું હતું અને મહિલા T20 world કપનું આયોજન છે એ યુએઈમાં થયું હતું. વિજેતા બન્યું હતું ન્યૂઝીલેન્ડ, સાઉથ આફ્રિકાને હરાવ્યું હતું ફાઇનલમાં, બરાબર. તો એ યાદ રાખીશું આપણે. ક્લિયર? તો બસ આટલા યુએઈ સાથે સંકળાયેલા બીજા અગત્યના મુદ્દા હતા જે સાથે સાથે તમને રિવિઝન કરાવી દીધા, બરાબર. ચાલો, હાલમાં જ આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવની ઉજવણી કયા સ્થળે કરવામાં આવી હતી? આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવ કુરુક્ષેત્રમાં થયેલો છે, બરાબર. કુરુક્ષેત્ર ક્યાં છે? તો કે હરિયાણા. ઓકે, તો હરિયાણા ખાતેનું આયોજન થયું હતું. ઓકે, એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, હાલમાં જ આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવની ઉજવણી છે હરિયાણાના કુરુક્ષેત્રમાં કરવામાં આવી છે. ગીતા મહોત્સવ છે એ ક્યારે ઉજવાય અથવા તો ગીતા જયંતિ, બરાબર, એના અવસર ઉપર ઉજવવામાં આવે છે ગીતા મહોત્સવ. આ 28મી નવેમ્બરથી શરૂ થવાનો અને 15 ડિસેમ્બર સુધી ચાલવાનો, બરાબર. બીજું ભાગવત ગીતા જયંતિ હોય છે, બરાબર, અથવા તો એને આપણે ગીતા જયંતિ કહીએ છીએ. આ ક્યારે છે? ગીતા જયંતિ ક્યારે છે? આ છે 11 ડિસેમ્બર, બરાબર. એકચ્યુઅલમાં તારીખ ફિક્સ નહીં હોતી, એકચ્યુઅલમાં આપણા જે પૌરાણિક કેલેન્ડર છે એના પ્રમાણે આવે છે. તો એ ક્યારે હોય છે? માગસર મહિનાની એકાદશીના અવસર ઉપર આવે છે. માગસર સુદ અગિયારસના દિવસે ગીતા જયંતિ ઉજવાય છે, તો એ આપણે યાદ રાખીશું. તો આ વખતે 11 ડિસેમ્બરે આવશે, તો ત્યારે એને ધ્યાનમાં રાખીશું. એને મોક્ષદા એકાદશી પણ કહેવાય અને મત્સ્ય દ્વાદશી પણ કહેવાય, ત્યારે હોય છે, બરાબર. હવે આ એક હિન્દુ ફેસ્ટિવલ છે, બરાબર, આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવ. અને એ શેને ચિહ્નિત કરે છે? તો કે કૃષ્ણ અને અર્જુન વચ્ચે જે ભગવદ્ ગીતા સંવાદ થયેલો છે એને ચિહ્નિત કરે છે, બરાબર. તો એને પ્રમોટ કરવા માટે, એને પ્રસિદ્ધ કરવા માટે થઈને આ ફેસ્ટિવલ આપણે ઉજવીએ છીએ. ક્લિયર? બાકી ભગવદ્ ગીતા છે, બરાબર, એક હિન્દુ ધર્મનો ગ્રંથ જ છે, મહાભારતમાંથી ઉત્પન્ન થયેલો, બરાબર. કૃષ્ણ અને અર્જુન વચ્ચેના સંવાદનો એક ગ્રંથ છે. 18 પ્રકરણો છે અને 700 જેટલા શ્લોકો અથવા તો યુગલો છે એની અંદર. ક્લિયર? બીજા બે ત્રણ મહત્વના મુદ્દા તો મેં અગાઉ ડિસેમ્બર મહિનામાં એને કવર કરેલા જ છે, બરાબર. તો એક તો આમાં તમને પાર્ટનર સ્ટેટ અથવા તો ફોકસ સ્ટેટ પૂછી શકે છે ગીતા મહોત્સવ માટે, બરાબર, અને એક રાજ્ય પૂછી શકે છે, બરાબર. તો એ બંને કીધેલા જ છે મેં તમને. ક્લિયર? તો એ ધ્યાનમાં રાખજો. હાલમાં જ જાહેર થયેલ ફિફા રેન્કિંગ એનો પ્રથમ ક્રમ પર કયો દેશ હતો? ફિફા રેન્કિંગ 2024માં પ્રથમ ક્રમ પર કયો દેશ હતો? પ્રથમ ક્રમ પર હતો આર્જેન્ટિના ફિફા રેન્કિંગમાં. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ ફિફા રેન્કિંગની અંદર છે રેન્કિંગ જાહેર કરવામાં આવી છે ફિફા દ્વારા. ફિફાનું પૂરું નામ થાય International Federation of Association Football. Okay, તો ઇન્ટરનેશનલ ફૂટબોલ એસોસિએશન પણ કહેવાય, International Federation of Football Association, એવી રીતે પણ તમે આને લખી શકો, બરાબર. તો International Federation of Association Football, બરાબર, ફિફા, જેની રેન્કિંગ હાલમાં જાહેર કરવામાં આવી છે ફિફા દ્વારા. આર્જેન્ટિના પ્રથમ ક્રમ પર છે, બીજો ક્રમ ફ્રાન્સનો છે, ત્રીજો ક્રમ સ્પેનનો છે, ચોથા ક્રમ પર ઇંગ્લેન્ડ, પાંચમા ક્રમ પર બ્રાઝિલ છે. ભારતનો ક્રમ કેટલામો છે? ભારતનો ક્રમ આમાં 125મો છે. 1904માં ફિફાની સ્થાપના થઈ હતી. હેડક્વાર્ટર આનું સ્વિટ્ઝરલેન્ડના ઝુરિચમાં આવેલું છે. હાલમાં જ ડબ્લ્યુજેપી રૂલ ઓફ લો ઇન્ડેક્સમાં કયો દેશ પ્રથમ ક્રમ પર રહ્યો છે? ડેનમાર્ક આમાં પ્રથમ ક્રમ પર છે રૂલ ઓફ લો ઇન્ડેક્સમાં. ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ WJP rule of law index છે એ અમેરિકાની વર્લ્ડ જસ્ટિસ પ્રોજેક્ટ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. World Justice Project rule of law index છે, બરાબર. આની રેન્કિંગ હાલમાં જ જાહેર થઈ છે. ભારતનો ક્રમ 79 છે, ભારતનો સ્કોર 0.50 છે. નેપાળ છે ભારત કરતાં આગળ છે, 69મો ક્રમ છે. શ્રીલંકા 75 છે, એ પણ ભારત કરતાં આગળ છે, બરાબર. તો બંનેને યાદ રાખીશું, ભારત કરતાં આગળ છે. ભારતનો સ્કોર 79 છે રૂલ ઓફ લો ઇન્ડેક્સમાં. ટોટલ 142 દેશો છે, બરાબર. એમાં ભારતનો ક્રમ 79 છે. ડેનમાર્ક પહેલા ક્રમ પર છે, 0.90 સ્કોર છે એનો. નોર્વે 0.89 સાથે બીજા ક્રમ ઉપર છે અને ફિનલેન્ડ 87 સાથે ત્રીજા ક્રમ ઉપર છે. ક્લિયર? 2009માં સૌથી પહેલી વખત આની આવૃત્તિ પ્રકાશિત કરવામાં આવી હતી, બરાબર. રૂલ ઓફ લો ઇન્ડેક્સ યાદ રાખજો. એશિયન ક્લીન એનર્જી સમિટનું આયોજન કયા દેશમાં થયું? આ સિંગાપોરમાં થયેલું. ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ એશિયન ક્લીન એનર્જી સમિટનું આયોજન સિંગાપોર ખાતે કરવામાં આવેલું છે. એશિયા ક્લીન એનર્જી સમિટનું આયોજન ઇન્ટરનેશનલ એનર્જી વીક દરમિયાન 22થી 24 ઓક્ટોબર દરમિયાન થયું હતું. 2024માં એશિયા ક્લીન એનર્જી સમિટની 11મી આવૃત્તિ હતી અને આ સમિટ દરમિયાન એશિયા કાર્બન સમિટની પણ શરૂઆત કરવામાં આવી હતી. ગંગા ઉત્સવ 2024ની ઉજવણી કયા સ્થળે થઈ? આ હરિદ્વારમાં થઈ, ઉત્તરાખંડ ખાતે. રાજ્ય પૂછે તો ઉત્તરાખંડ. ઓકે, એ પણ આપણે યાદ રાખીશું, બરાબર.
ઉત્તરાખંડમાં આયોજન થયેલું હતું. હાલમાં જ ગીતા ગંગા ઉત્સવ, ગીતાની ગંગા ઉત્સવની ઉજવણી છે ઉત્તરાખંડના હરિદ્વાર ખાતે કરવામાં આવી હતી. નેશનલ, ઉત્તરાખંડમાં કઈ જગ્યાએ? ચંડીઘાટ ખાતે. National Mission for Clean Ganga હેઠળ છે આ ગંગા ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. National Mission for Clean Ganga આ શરૂ ક્યારે થયું? 2014માં શરૂ થયું. ગંગા નદીની વાત આવી છે તો રાષ્ટ્રીય નદીનો દરજ્જો મળેલો છે એને 4 NOVEMBER 2008માં. આજે 4 નવેમ્બર જ છે, બરાબર. રાષ્ટ્રીય નદીનો દરજ્જો આ તારીખે મળ્યો હતો 2008માં. ગંગા નદી ભારતની સૌથી લાંબી નદીમાંથી આવે છે, બરાબર. ભારતમાં વહેતી હોય એવી ભારતની સૌથી લાંબી નદી હોય એ ગંગા નદી છે. બાકી થોડાક એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. હાલમાં જ કયા દેશે T20 ઇન્ટરનેશનલમાં સૌથી મોટો સ્કોર નોંધાવ્યો છે? તો ઝિમ્બાબ્વેએ નોંધાવ્યો છે, ગામ્બિયા વિરુદ્ધ નોંધાવ્યો હતો T20 ઇન્ટરનેશનલમાં સૌથી મોટો સ્કોર. અગાઉ આ સ્કોર નેપાળના નામે હતો, બરાબર. ઝિમ્બાબ્વેની રાજધાની યાદ રાખી લેશું, હરારે. આઈસીસી વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં સૌથી વધુ વિકેટ લેનાર ખેલાડી કોણ બન્યું? આર અશ્વિન સૌથી વધારે વિકેટ લેનાર ખેલાડી બનેલા. હાલમાં જ કયા દેશના ચાન્સેલર ભારતની વિદેશ યાત્રાએ આવ્યા હતા? જર્મનીના ચાન્સેલર ભારતની વિદેશ યાત્રાએ આવ્યા હતા, એમનું નામ હતું ઓલાફ શોલ્ઝ. જર્મનીની રાજધાની યાદ રાખીશું, બર્લિન. હાલમાં જ ભારતની રિલાયન્સ દ્વારા એઆઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા માટે કઈ કંપની સાથે ભાગીદારી કરવામાં આવી હતી? તો એઆઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે એનવીડિયા સાથે રિલાયન્સે ભાગીદારી કરી છે. કઈ એમ્સ દ્વારા હેલી એમ્બ્યુલન્સ સેવા શરૂ કરવામાં આવી છે? એમ્સ ઋષિકેશ દ્વારા હેલી એમ્બ્યુલન્સ સેવા શરૂ કરવામાં આવેલી છે. હાલમાં જ કયા રાજ્યે પોતાના સૌથી પહેલા ડ્રાય પોર્ટનું ઉદ્ઘાટન કર્યું છે? તો બિહારે સૌથી પહેલો ડ્રાય પોર્ટ બનાવ્યો છે, બિહટા ખાતે બનાવ્યો છે. હાલમાં જ ટ્રાવેલ ટ્રેન્ડ્સ રિપોર્ટ અનુસાર ભારતીય યાત્રીઓ માટે 2025માં સૌથી લોકપ્રિય ગંતવ્ય તરીકે કયું શહેર ઉભરી આવ્યું છે? તો મેઘાલયનું શિલોંગ છે એ સૌથી મોટું ટુરિસ્ટ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. રાની રામપાલે પોતાની નિવૃત્તિ જાહેર કરી. કઈ રમતના ખેલાડી છે? રાની રામપાલ હોકીના ખેલાડી છે, નિવૃત્તિ જાહેર કરી દીધી છે. જામિયા મિલિયા ઇસ્લામિયા યુનિવર્સિટીના નવા કુલપતિ કોણ બન્યા છે? તો મઝહર આસિફ એના નવા કુલપતિ બન્યા છે. હાલમાં જ ભારતના મુખ્ય ચૂંટણી આયોગે કયા દેશના કેન્દ્રીય ચૂંટણી આયોગ સાથે એમઓયુ કર્યા છે? તો ભારતના ચૂંટણી આયોગે ઉઝબેકિસ્તાનના ચૂંટણી આયોગ સાથે કરાર કર્યો છે. ઉઝબેકિસ્તાનની રાજધાની તાશ્કંદ છે. અર્બન મોબિલિટી ઇન્ડિયા સંમેલનની 17મી આવૃત્તિનું આયોજન કયા સ્થળે થયું? અર્બન મોબિલિટી ઇન્ડિયા સંમેલન એની 17મી આવૃત્તિ ગુજરાતના ગાંધીનગરમાં થઈ હતી. સુખારાવ પુરસ્કાર કોને સન્માનિત કર્યું છે? તો મારિયા કોરિનાને સન્માનિત કર્યું છે અને બીજા એડમાન્ડો ગોંગલેજ ઉરુટિયાને સન્માનિત કરવામાં આવ્યું. સખારાવ પુરસ્કારથી આ બે વ્યક્તિને સન્માનિત કર્યું છે. તો અહીંયા 4 નવેમ્બરના વિડીયોને રજા આપી દેશું, બરાબર, અને મળીશું 5મી નવેમ્બરના વિડીયોમાં, બરાબર. આજ માટે એટલા રાખીએ, આવતીકાલથી બીજા 4 વીડિયો લેશું, બરાબર. ચાલો.